નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતમ નમઃ. નમો પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતાસ્મતામ. રુદ્રાય નમો નિત્યાય ગૌર્યે ધાત્રે નમો નમઃ. જ્યોત્સ્નાય ચેન્દ્રરૂપિણે સુખાય સતતમ નમઃ. જય માતાદી, જય શ્રી કૃષ્ણ. ખાસ ઉત્તરાયણની પૂર્વ આપ બધાને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામના. મારાથી જોડાયેલા મારા દરેક સ્નેહીજનો, મારા દરેક યજમાન પરિવારને મકર સંક્રાંતિના પવિત્ર અને પાવન પર્વની હૃદયથી મકર સંક્રાંતિ પૂર્વ ખૂબ ખૂબ શુભકામના સહ ખૂબ ખૂબ આશીર્વાદ. ખાસ આ વિડીયો મેસેજથી સંક્ષિપ્તમાં મકર સંક્રાંતિનું જો મહત્ત્વ આપને સમજાવું તો કોઈ ઉત્તરાયણ કહીએ, મકર સંક્રાંતિ કહીએ. મકર સંક્રાંતિ એટલે કહીએ છીએ કે તે દિવસથી મકર રાશિની અંદર ભગવાન સૂર્યનારાયણ સૂર્યગ્રહનો પ્રવેશ થવાથી મકર સંક્રાંતિ, એવી રીતે પણ આપણે ઉત્તરાયણને ઓળખીએ છીએ. પૃથ્વીના દક્ષિણ ગોળાર્ધમાંથી ઉત્તર ગોળાર્ધ તરફ ભગવાન સૂર્યનારાયણ ગતિ કરતા હોવાથી પણ એને ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ મકર સંક્રાંતિ ઉત્તરાયણના દિવસે ભારતના પરમવીર યોદ્ધા અને આજીવન બ્રહ્મચર્યની કઠિન પ્રતિજ્ઞા લેનાર પરમવીર યોદ્ધા પિતામહ ભીષ્મ, તો મકર સંક્રાંતિના દિવસે ભીષ્મ પિતામહે પોતાનો દેહ ત્યાગ કરેલો, જેને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. તો ખાસ મકર સંક્રાંતિના આ દિવસનું શાસ્ત્રમાં, પુરાણોમાં ખૂબ જ મહત્ત્વ રહેલું છે. વિશેષ રૂપે મકર સંક્રાંતિના દિવસે દાન અને પુણ્યનું જે મહત્ત્વ રહેલું છે, મકર સંક્રાંતિનો જે પુણ્યકાળ છે 14 જાન્યુઆરી બુધવારના દિવસે બપોર પછી કોઈ 3 વાગ્યે અને 7-8 મિનિટથી લઈ અને સાંજના 6 વાગ્યા અને 23 મિનિટ સુધીનો પુણ્યકાળ બતાવેલો છે પંચાંગ અનુસાર. જો કે મકર સંક્રાંતિનો આખો દિવસ શુભ હોય છે, દાન કરવા માટે, પુણ્ય કરવા માટે, કોઈ જપ કરવા માટે, કોઈ મંત્ર કરવા માટે, સરસ્વતી માની પૂજા પ્રાર્થના યજન કરવા માટે. અને વિશેષ રૂપે આપ બધાને એટલું જ કહીશ કે મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ આનંદથી, ખૂબ ઉલ્લાસથી મનાવો, પરિવારની સાથે બનાવો બને ત્યાં સુધી. કેમ કે કોઈ પણ સારા તહેવારો પારિવારિક રૂપે સહપરિવાર મનાવો તો જે તહેવારનું વિશેષ મહત્ત્વ હોય છે. કોઈ સારા તહેવારના દિવસે આપણીથી થતું કોઈ સત્કાર્ય કરીએ. નાના બાળકો પતંગ ચગાવશે તો ખાસ કરીને ધ્યાન રાખવું, પોતાનું અને બીજા પણ પશુ પક્ષી જીવોનું ધ્યાન રાખવું કે કોઈ પણ જીવને આપણાથી બને ત્યાં સુધી હિંસા ન થાય, આપણે પણ ખૂબ કાળજી રાખવી. અને બસ મારા હૃદયની પ્રસન્નતા, મારા અંતરનો ભાવ આપ બધા સુધી પહોંચાડું. મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામના. ભગવાન મનુષ્ય જાતિના અધિષ્ઠાતા આદિદેવ સૂર્યનારાયણ આપના જીવનની અંદર પ્રકાશપુંજ ફેલાવે. તમારા દરેકના જીવનને મા જગદંબા, રાજપરાવાળી મા ખોડિયાર અને ભગવાન સોમનાથ મહાદેવ સારી દિશા, યોગ્ય દિશા બાજુ આગળ વધારે એવો ખૂબ ખૂબ આશીર્વાદ. નીચેના એક વિડીયોમાં કઈ રાશિને કયું દાન કરવું એ પણ સંક્ષિપ્તમાં જણાવીશ તમને.